નમસ્કાર. આજરોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગાંધીનગર મહાનગરપાલિકાની ગંદા પાણીના નિકાલ વ્યવસ્થા તેમજ એસ.ટી.પી. સહિતના કામો માટે રૂપિયા 600 કરોડ ફાળવ્યા છે. સાહેબના આ નિર્ણયથી ગાંધીનગર મહાનગરપાલિકાના નવા સમાવિષ્ટ વિસ્તારોમાં ડ્રેનેજ વોટર ટ્રીટમેન્ટની સારી સુવિધા મળશે. ગાંધીનગર મહાનગરપાલિકાને 600 કરોડ ફાળવવા બદલ ગાંધીનગરની જનતા વતી હું ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. નમસ્કાર.